સીતુ, અનંત અંબાણીના લગ્ન છે, એના ખર્ચો કેટલો કરવાનો છે? અગિયાર કરોડ યુએસડી ડોલરમાં. અને આપણા લગ્નનો કેટલો ખર્ચો થયો હતો? દસ લાખનો ખર્ચો. આપણી પાસે સંપત્તિ હું ચાર વીઘા જમીન, એક વીઘાના પાંચ લેખે ગણીએ તો વીસ લાખ સંપત્તિ થાય, વીસ લાખની. હવે આનું તને ટકાવારીમાં બતાવું કે ટકાવારી શોધવા માટે નીચે કુલ રકમ આવે અને ઉપર જોઈતી. તો દસ લાખનો આપણે ખર્ચો કર્યો હતો તો દસ અહીંથી ઉડે બે, આ લાખ લાખ ઉડે અહીંયા, એટલે આપણે આપણી સંપત્તિનો લગ્નમાં પચાસ ટકા ખર્ચો કરી નાખ્યો. હવે મુકેશ અંબાણીએ, મુકેશ કાકાએ કેટલા ખર્ચો કર્યો? એણે અગિયાર કરોડનો ખર્ચો કરવાનો છે. એની સંપત્તિ છે એકસો દસ હજાર કરોડ ડોલર. આ અગિયાર અગિયાર સાત સાત, અહીંયાથી બે મીંડા, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા. એણે એને સંપત્તિના ખાલી ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા ખર્ચા અને આપણે પચાસ ટકા. એનો મતલબ આપણે દાનવીર થયા.
તો ભરત, એને જેટલામાં લગ્ન કર્યા એટલા ટકામાં આપણે લગ્ન કર્યા હોય તો?
તો આપણે એટલા ટકામાં લગ્ન કરવાના થાય ને તો આ ઝીરો પોઈન્ટ ઝીરો એક ના છેદમાં સો, એના છેદમાં સો, ચાર મીંડી ઉડે, ત્રણ ને ચાર, બસો રૂપિયા. આમાં આપણે વરાજાનો ગજરો આવે.
有人。